પહેલા સુરતની વીએનએસજીયુ કેમ્પસમાં આવેલા સમરસ હોસ્ટેલ વિવાદમાં આવી છે. બોયઝ હોસ્ટેલમાં હલકી ગુણવત્તાના ભોજનથી વિદ્યાર્થીઓનો હોબાળો. હોસ્ટેલમાં 500થી વધુ વિદ્યાર્થીઓએ રાત્રે હંગામો મચાવ્યો. ભોજનની ગુણવત્તાને લઈને અનેક રજૂઆતો છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. રોષે ભરાયેલા વિદ્યાર્થીઓએ નારેબાજી કરી ઉગ્ર વિરોધ કર્યો છે. હોબાળો થતા બોર્ડર અને સમાજ કલ્યાણ અધિકારી દોડી આવ્યા. સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અમિત ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી અમિત, જે હોબાળો કરવામાં આવ્યો વિદ્યાર્થીઓ દ્વારા, હોસ્ટેલ સંચાલકો દ્વારા કોઈ રિપ્લાય આપવામાં આવ્યો કે કેમ?
હજી ચોક્કસથી આજે વીર નર્મદ દક્ષિણ ગુજરાતની આજે સમરસ જે હોસ્ટેલ છે તે અવારનવાર વિવાદોના ઘેરામાં આવતી હોય છે અને વખતો વખત જમવાની ક્વોલિટી અને ગુણવત્તાને લઈને જ આજે હોસ્ટેલ છે તે વિવાદમાં આવતી હોય છે. ત્યારે ફરી એક વખત જમવાની જે ગુણવત્તા છે તે જળવાઈ ન હોવા બાબતે વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો હતો. મોડી રાત સુધી આજે 500 કરતા વધારે વિદ્યાર્થીઓ છે તે કેમ્પસમાં જ ધરણા પર બેસી રહ્યા હતા. સમગ્ર મામલે પોલીસ પણ મધ્યસ્થી બની હતી. આ ઉપરાંત જે હોસ્ટેલના વોર્ડન પણ છે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જમવાની ક્વોલિટી બાબતે અને વિદ્યાર્થીઓ સાથે પણ આ બાબતે વાતચીત કરી હતી. મહત્વની વાત છે કે આ સમગ્ર મામલે આજે વિદ્યાર્થીઓ દ્વારા હજુ ઉગ્ર વિરોધ કરવાની પણ ચીમકી છે તે આપવામાં આવી છે અને વખતો વખત જે પ્રકારે જમવાની ગુણવત્તાને લઈને વિદ્યાર્થીઓને કોમ્પ્રોમાઇઝ કરવું પડી રહ્યું છે સમરસ હોસ્ટેલમાં, તેને લઈને આ વિવાદ છે વધુ વકર્યો છે અને હજુ વિદ્યાર્થીઓ ઉગ્ર વિરોધ કરે તેવી જે ચીમકી પણ છે ઉચ્ચારવામાં આવી છે. જોકે હજુ સુધી વિદ્યાર્થીઓની સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવ્યું. યુનિવર્સિટી સત્તાધીશો દ્વારા પણ વિદ્યાર્થીઓને કોઈ જવાબ નથી અપાયો. ત્યારે એબીવીપી દ્વારા આ મામલે ઉગ્ર વિરોધની ચીમકી છે ઉચ્ચારવામાં આવી છે અને યુનિવર્સિટીના જે કેમ્પસ ખાતે જે ચાન્સેલરની ઓફિસ છે તેની બહાર ઉગ્ર વિરોધ કરશે તેવું એબીવીપી દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે વખતો વખત જે વિવાદ છે તે હાલ ઉગ્ર બન્યો હોય તે પ્રકારની પરિસ્થિતિ હાલ દેખાઈ રહી છે. જી
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.